હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત સૌરાષ્ટ્રની રસધાર અને વાર્તા છે આહિર યુગલના કોલ. આટલી બધી પ્રીત કેમ સહેવાશે? વિધાતા આપણી જોડેલી વહેલી વીંધી નહીં નાખે ને? એવું અમંગળ શું કામ ભાખો છો? ના ના, પણ ધાર્યું કે અચાનક મારું મોત નીપજે તો પછી તમારે વાંસે જીવીને શું કરવું છે? મરવું શું રેઢું પડ્યું છે? આ ભરપૂર જોબન, આ છલકાતા રૂપ, આ સંસારની મીઠાશ એમ તજવા દોહિલા છે હો. એ તો મોંએથી વાતો થાય ખાલી. હશે પુરુષ જાતને મન પ્રાણ કાઢી આપવા વશમાં હશે. પોતાની પરણેતરને વાંસે કોઈ પુરુષે દેહ પાડ્યો સાંભળ્યો નથી. નારીની જાત તો અનાદિથી ચિતા ઉપર ચડતી જ આવી છે આયર. કાઠિયાવાડના દેવગામ નામના નાના ગામડામાં એક આયર રહેતો, નામ ધમડો. એને એકનો એક જુવાન દીકરો હતો. દીકરાનું નામ નાગ. નાગને પરણ્યાને હજુ 4-5 મહિના થયેલા. રંભા જેવી નાર ઘરમાં આવેલી. ઉપરની વાતો કરનારા ધણી ધણિયાણી તે આ જુવાન આયર નાગ અને એની પરણેતર છે. અધરાતે સુવાના ઓરડામાં ઢોલિયા પર બેઠા બેઠા ચાતકની જોડલી સમા આ અભણ સ્ત્રી પુરુષ પોતપોતાની પ્રીતિનું વર્ણન કરી રહ્યા હતા. ઝાંખો ઝાંખો દીવો બળે છે. વાતોમાં ને વાતોમાં દીવાની વાટીએ ફૂલ ચડી ગયેલ છે. નાગને મનમાં થાતું કે ઓહો, શું આ સ્ત્રીનું મારા ઉપર હેત, મારી પાછળ આ બિચારી ઝૂરી ઝૂરીને મરે હો. રોજ રાતે આવી આવી વાતો થાય. સ્ત્રી પણ પોતાના ધણીને તાવી જુએ કે હે આયર, હું મરું તો તમે શું કરો? ગળગળો થઈને નાગ કહેતો કે મારા સમ, તું એવું બોલમાં. ના ના, પણ આમ જુઓ, આ મારા માથાની લટ ઉડી ઉડીને મોઢા પર આવે છે. સ્ત્રીઓમાં કહેવાય છે કે જે બાયડીની આમ થાય એ મરી જાય ને એના ધણીને ઝટ નવી નાર આવે. હું તને કરગરીને કહું છું કે એવું બોલમાં. એમાં શું, પુરુષને તો સ્ત્રી મરી ને ખાસડું ફાટ્યું એ બેય વાત બરાબર છે. હું મરું તો શું તમે બીજી નહીં પરણો? આયરે નિસાસો નાખીને કહ્યું, પ્રભુને ખબર, ત્યારે શું તમે સતા થાશો? આવા મર્મ પ્રહાર ક્યાં સુધી સહેવાય? ધ્રુજતે હોઠે ને ગડગડે અવાજે નાગ બોલ્યો કે એકવાર મરી તો જુઓ, પછી જોઈ લેશું. મને નખરા નથી આવડતા. પોતાના ધણીની મમતા જોઈને સ્ત્રી એને ગળે બાજી પડી. ખડખડ હસીને એવી વાતો ઉડાડી દીધી. બે જણા પાછા વિનોદમાં પડ્યા. રોજ રાતે આવી વાતો થાય છે તે સાંભળનાર એક ત્રીજો જણ પણ હતો. એ હતો નાગનો બાપ ધમડ પોતે. ખોરડું સાંકડું હોવાથી ધમડ એ જ ઓરડાની ઓસરીમાં સૂતો ને મોડી રાતે આ જુવાન જોડલીની કાલી કાલી વાતો એનાથી અનિચ્છે પણ સંભળાઈ જાતી. સાંભળીને મનમાં મનમાં એ હસતો. એના અંતરમાં થતું કે જોને આ જુવાનિયા તાજી પ્રીતમાં ગાંડા તૂર બનીને પ્રાણ કાઢવાની વાતો કરે છે. એક દિવસ પરીક્ષા તો લઉં.
રોજ સવારે વહેલો ઊઠીને નાગ હાથી જોડે ખેતરે જાય તે ઠેઠ સાંજે ઝાલર ટાણે પાછો વળે. બપોરનું ભાત સાથે મેલીને આયરાણી પોતે રોજ વાડીએ જાય. સાંજ પડે ત્યાં તો જેમ વાછરું પોતાની માની વાટ જોઈ રહે તેમ આયરાણી ઓસરીએ ઊભી ઊભી મીટ માંડીને હાથીના ખડખડાટની વાટ જુએ. એક દિવસ નાગ તો વાડીએ ગયેલો. કોસ હાંકતો હાંકતો આયર જુવાન પ્રીતિના દુહા ગાય છે અને માથે ઝાડની ઘટામાં કોયલ ટહુકે છે. મંડાણની ગરેડી જાણે કોઈ સજણને બોલાવતી હોય એવી ચીસો પાડે છે અને ધોરિયામાં ચાલ્યું જાતું પાણી કોણ જાણે ક્યાં આઘે આઘે વસનારા પરદેશીને ભેટમાં દોડ્યું જાતું હોય એવું દેખાય છે. જોઈ જોઈને આયર કોસ હાંકતો મીઠી હલકે છકડિયા દુહા ઉપાડે છે. વેણે વેણે વાડી પડઘા પૂરે છે. મોરલાય સામા ચંદ્રાવાળા ગાતા હોય છે તેવા ડોકના ત્રણ ત્રણ કટકા કરી ગડકે છે અને વળી પાછો નાગ કોરા ખેંચતો લલકારે છે. એમ ગાતા ગાતા બપોર થયા. હમણાં સજણ ભાત લઈને આવશે, હાલ્યું આવતું હશે, પોતાના સૂરેય સાંભળતું હશે એમ ઉલ્લાસમાં આવીને ત્રીજો ચંદ્રવાળો ગાય છે. મધ્યાહન થયો. ગામના મારગ ઉપર મોટી બે આંખો માંડીને આયર જુએ છે કે ક્યાંક ઓલી ભાતવાળી આવે છે? આજ કાં એની પવનમાં ફરકતી રાતી કામળી કળાતી નથી? ત્યાં તો નાગનો બાપ ધમડ આવી પહોંચ્યો. બાપુના મોં પર શ્યામ વાદળી દેખી. કાં બાપુ, અટાણે કેમ? આંખો લૂછતો ધમડ બોલ્યો, ભાઈ, ગજબ થયો. વહુને તો એરું આભડ્યો. દીકરી મારી, જોત જોતામાં તો એના પ્રાણ નીકળી ગયા. તને બોલાવવાનું ટાણુંય ન રહ્યું. ક્યાં છે? એને તો દેન દેવા લઈ ગયા. એ એ એ એટલું છેટું પડી ગયું? આટલું બોલતા તો નાગે પોતાની પડખે પડેલું દાંતરડું ઉપાડીને પેટમાં ઉતારી દીધું. હા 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 કરતો બાપ જ્યાં ઝાલવા જાય ત્યાં તો દીકરાનો લોહી લુહાણ દેહ ધરતી પર ઢળી પડ્યો. બરાબર કાળજામાં ઘા આવેલો એટલે જીવવાની આશા નહોતી. નાગે દેહ છોડ્યો. બાપ ચોધાર આંસુએ રોયો અને પેલી આયરાણીએ રોયું ફૂટ્યું. પોતાના ભરથારની ચિતાના ભડકા આઘે આઘે ઊભા ઊભા જોયા અને ઝૂરવા લાગી. 14મે દિવસે તો એને પિયરથી ગાડું તેડવા આવ્યું. બાઈ ચડીને ચાલી નીકળી પાદર. પોતાના ભરથારની તાજી ચિતા જોઈને બે ચાર આંસુ પાડ્યા, પણ મનની વેદનાને ભૂંસાતા શી વાર લાગે? 12 મહિના વીત્યા ત્યાં તો સજ્જનના હૈયામાંથી નાગના સંભારણા નીકળી ગયા. જોબન આવીને એના કાનમાં કહેવા લાગ્યું કે હવે શી વાર છે?
કશી વાર નહોતી, બીજા કોઈ એક ગામના આયર સાથે એના ભાઈઓએ નાતરે દીધી. એને તેડવા નવે સાસરિયેથી મહેમાનો આવ્યા. ઘૂઘરિયાળી વેલડીમાં બેસીને આયર જુવાનડી પાછી કંકુને ચાંદલે નવે ઘરે જવા નીકળી. સાંજનું ટાણું થયું. વેલડી રસ્તામાં દેવગામને પાદર ઊભી રહી. તેડવા આવનારમાંથી બે ચાર જુવાનો ગામમાં નાસ્તો લેવા નીકળી પડ્યા, પણ ચોરા આગળ તે રાતે ભવાઈ રમાતી હતી. જુવાનો ભવાઈ જોવામાં નાસ્તાની વાત ભૂલી ગયા અને ઘણો સમય ચાલ્યો ગયો. અંતે અકળાઈ આયર જુવાનડીએ વેલડીના માફામાંથી બહાર ડોકિયું કર્યું. નજર કરે ત્યાં સામે કોણ ઊભેલો? એક તાજો પાળિયો! રુધિર જેવા તાજા સિંદૂરમાં રંગાયેલો અબોલ પથ્થરનો એક પાળિયો! કંકુના ચાંદલાવાળી જોબનવંતીને સાંભર્યું એ પહેલી વારનું પરણેતર. માયરામાં બેઠેલો વિશાળ છાતીવાળો એ જુવાન, જેની તાજી ફૂટતી મૂછો એ જોબનવંતીએ પાંખા પાંખા પાનેતરમાંથી નીરખેલી એને સાંભરી આવ્યું. પહેલ વહેલ રાત અને બીજી એવી ઘણીય અજવાળી રાત્રિઓ એને સાંભળ્યા. એ માજમ રાતનો પહોર અને એકબીજાની ચિતા ઉપર ચડવાના અધરાતે આપેલા કોલ અને અંતે સાંભર્યું એ કાળજામાં ખૂંતેલું દાંતરડું. આશાભેર નવે સાસરીએ જનારી આયરાણીના મોંમાંથી એક ઊંડો નિસાસો નીકળી ગયો. પાદરમાં એ ટાણે ગામના છોકરા સાત તાળી રમતા હતા અને ગામખેડૂને પૂછપાછ કરતા હતા કે વેલિયમાં કોણ છે? એમાંથી એક ચારણનો છોકરો સંતાઈને ઝાડની ઓથે ઊભેલો ચકોર છોકરો જાણી ગયો હતો કે આ તો નાગ આયરની જ બાયડી છે, આજ નાતરે જવા નીકળી છે. છોકરે અજવાળી રાતને પહેલે પહોરે આ દેખાવ જોયો. પાળિયાની સામે મીટ માંડી રહેલી આયર નારીને જોઈ. ચોપાસની અખંડ શાંતિમાં નીકળી પડેલો એ નિસાસો સાંભળ્યો. તક જોઈને છોકરાએ દુહાના બે ચરણો જોડી કાઢ્યા અને સર્વે સાદે લલકારી રહ્યા કે નાગ નિહાળી જોઈ, પોળો મન પાથરીએ નહીં, કાઢ ચડ્યા નહીં કોઈ, આ તો ધંધે લાગ્યા ધમડાવતા. હે નાગ, જરા ઊંડું નિહાળીને જો. ગમે તેની ઉપર પ્રેમ પાથરીએ નહીં, તે જેના ઉપર પ્રેમ પાથર્યો તે તો તારી ચિતા ઉપર ચડીને બળવા ન મરી. એટલું જ નહીં પણ હે ધમણના પુત્ર, એ તો પોતાને ધંધે વળગી ગઈ, બીજે નાતરું કરીને ચાલી. બાઈએ આ દુહો સાંભળ્યો, અક્ષરે અક્ષર સાંભળ્યા, સમજી ગઈ, બાકી હતું તે બધું યાદ આવ્યું. વેલિયમાંથી નીચે ઉતરીને પાળિયા પાસે જઈ બેઠી. પોતાના નવા સગાને આખી કથની રડતા રડતા કહી સંભળાવી ને પ્રીતમના પાળિયાની સમક્ષ ચિતા ખડકાવી. એ જ શણગાર સોતી ને કપાળમાં એ મંગલ ચાંદલા સોતી આયરાણી ચિતા ઉપર ચડી ગઈ. Thanks for watching. Please like, share and subscribe.